Sankheda મામલતદારને નકુલેશ્વર મહાદેવના મંદિરના રક્ષણ માટે રજૂઆત. સંખેડા તાલુકામાં હાદોદ રોડ પરથી ઉચ્ચ નદી કિનારે આવેલા અર્જુનનાથ મહાદેવના પાછળના ભાગે સ્થિત નકુલેશ્વર મહાદેવનું મંદિર અગિયાર સાત બે હજાર બાવીસના રોજ નદીમાં આવેલા વરસાદી પાણીના ધોવાણના કારણે પાણીમાં સમાઈ ગયું. આ ઘટનાના કારણે મંદિરે ભક્તો માટે જોખમ ઊભું થયું છે. અર્જુનના પરિવાર, તેમના ટ્રસ્ટ અને ગામના આગેવાનો દ્વારા આ મુદ્દે અનેકો રજૂઆત કરવામાં આવી છે. તેમણે વારંવાર લેખિત અને મૌખિક રીતે આરસીસી સંરક્ષણ દિવાલ બનાવવાની માંગ કરી, પરંતુ આજ સુધી કોઈ પ્રકારની સહાય અથવા પ્રવૃત્તિ હાથ ધરાઈ નથી. આ મંદિરે દરરોજ આશરે સો જેટલા ભક્તો દર્શન માટે આવે છે અને તેમનો જીવને જોખમ રહે છે. આ સ્થિતિમાં સંખેડાના ગ્રામજન અને આગેવાનોએ સંખેડા મામલતદારને આવેદનપત્ર આપી સરકારને તાત્કાલિક કાર્યવાહી કરવાની અપીલ કરી છે. ગ્રામજનો દ્વારા શુક્રવાર એકત્રીસ એક બે હજાર પચીસના રોજ સંખેડા સદંતર બંધ રાખવાની અને સંખેડા ચોકડી પર ભજન કરી કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહેલી સરકારને જગાડવાનો પ્રયાસ કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. રિપોર્ટર પ્રશાંત પરમાર.